લઈને ઘેર આયા હતા ઈના ઈ થાવાનું હતું મોણો. થોડાક મોટા થયા, નિહાળમાં ભણવા જ્યાં નિહાળીઓ બન્યા, ભણી ગણીને હોશિયાર બન્યા, કોઈ માસ્તર બન્યા, કોઈ તલાટી બન્યા, કોઈ કારકુન બન્યા, કોઈ ઇજનેર બન્યા, કોઈ ઉદ્યોગપતિ બન્યા, કોઈ ખેડૂત બન્યા. આ બાજુ સાપ, આ બાજુ કોટો, હારે ઠકાણે હગઈ થી તો વળી કોકના જમાઈ બન્યા. જો આ બોણવાનું ચાલુ થયું, 12 મહિના હગઈ ની વેગા બે ભેગા થયા, વિવાહ કરશો કે હો. ગોર મહારાજને બોલાયા, મુહૂર્ત કઢાયો, મુહૂર્ત ગાઢ્યા કાઢ્યા, વર બન્યા. પૈણાઈને ઘરી લાયા, બે ત્રણ કચા બચો છ પાછા બાપો બન્યા. જો ભણવાનું ચાલુ થયું, ભણવાનું હતું મોણો. વળી છોકરા મોટા થયા, હારે ઠકાણે હગૈયું કરી કાઢ્યા, વેવાઈ બન્યા. વળી સીઓ પૈણાઈને ઘરી લાયો, ઘરમાં વહુ આવી એટલે હાહરો થયા. લોકો મોણા થવાનું હતું ને થયા હાહરો. વિચાર કરો, વિચાર ભાઈઓ. વળી છોકરાના છોકરા થયા, બાપો બન્યા, દાદો બન્યા. એક દાડો બેઠા હતા ને દાબીને હા સડ્યો, ટાઈટ દઈને જાતા રહ્યા. ચીડી જાતા ભૂવો આવ્યો કે તમારો બાપ તમને નડે છે, બેહારવા પડશે. લાયો કંડિયો ને બેહાર્યા, બાપો ગોગો બન્યા, ગોગો. એ ભૈલા બનવાનું હતું મોણા ને બન્યા ગોગો. વિચાર કરો, વિચાર. આજે ઘરમાં આપણો ચેટલો વટ. હા, શું કોઈ આકોટો કરે, થણનાટ કરતા છૂટો. આટલો આપણો હુકમ. અને આના ખોળિયામાંથી છૂટ્યા પછી આ વસ્ત્ર બદલીને બીજું વસ્ત્ર ગોગાનું પહેરીને ઘરી આવો તો ઘરવાળા કે છે, આવો બાપા, આવો બાપા, એમ કે છે. આયા નથી, ધોકા ભેગા પાડ્યા નથી. અને આ બાપો આયા તા ને ચમ ભૂહાકા ઉડાડ્યા? ચમ કે બાપો મોડલ બદલીને આયા છે, એટલે બાપો ઝેરીલા થઈને આયા. છોકરો છોકરાની વહુ આવી નથી, પાડી નથી, એટલે બાપો ભુહાકા ખાઈ રહ્યા. ભાઈઓ, ચમ આવું થયું? માણસનું ખોળિયું મળ્યું તું. અમારા ઋષિ મુનિ વેદો અને શાસ્ત્રોમાં લખ્યું છે કે મનુષ્યનું ખોળિયું લ્યો ને તો ભગવાન મળે. અને ઓય ગોગો થયા તો ભસી કે હા, વહુ સુધરી જી. ખબર નથી કે આ ઘરમાં વહુ છે કે પ્રભુ છે. હવે સુધરી જી. પણ ચાણે આવું બને જ્યારે ભગવાનનું કાર્ય કર્યું હોય.